ગામડામાં છોકરી મળે રૂમ માં આમ બેઠા હોય ને એ જોવા જેવું બહુ હોય બોલે બોલે નઈ બિચારા રાખે ભોળુડા હોય હા દીકરી તો હાવ ભોળોડી હોય ગામડા ને આપણે એ રૂમ માં બેઠે ને તમે ત્રાહી નદી જોઈજો બહુ મજા બોલે હમ હમ જોયા હામે એમ જ હોય ગામડામાં તો એક જોડો છોકરો જોવાઈ ગયો ને એટલે વડીલોએ કીધું જો દીકરી રૂમમાં બેઠી બેઠા જાઓ વાતચીત કરી લો જેવી દીકરી આમ રૂમમાં બેઠેલી ત્યાં છોકરો અંદર ગયો ત્યાં દીકરી ઊભી થઈને કે આવો ભાઈ આવો બોલો દસ રૂપિયા દેતા કાલે બેન વીર પહેલી નાલ ન ફાવે ધંધો ન કરો અમુક અમુક તો ગજબ હોય છોકરી છોકરા બે રૂમમાં માં બેઠેલા એટલે છોકરાને શું કે પ્રશ્નો પૂછવું એમ ઓલી દીકરી હાવ ભોળોડી પારેવડી અને આ થોડોક કવાય છે પૂછ્યું એમ કે તમારી ઉંમર કેટલી એમ દીકરીને પૂછ્યું દીકરી બિચારી હાવ હમ બોલે પાછું કીધું કે તમને કહું છું તમારી ઉમર કેટલી ઈમાર પણ પૂછ્યું પણ આપણે ઘડકી ને દયાવાનું કીધું હોય તો બધું પૂછે આપણને બોલો કેલા નહીં ઉમર જાણવી ક્યાં મેં એટલે પાછો છોકરાને એમ થયું કે કેટલું ભણાય પૂછું ને પછી એમાં પાંચ વર્ષા નાખી દો એટલે હું મને આજુબાજુ આવી જાય એટલે પાછો છોકરાએ પૂછ્યું કે તમે ભણ્યા કેટલું તમારો અભ્યાસ કેટલો ઈ માર બાણ ન પૂછાય કે બરાબર ઈય બાણ પૂછો સુગરાંજી કેલી વાર પૂછી લઉં નહીં નહીતર આવી જાય કાગડા કઢી પીવા

આવલી હાથ ઘેરવાળા કેમ બહુ ફાકી આ મોબાઈલ આવી ગયા ને હવે છોકરી છોકરાન સબંધ થાય ને ઘરેણા તો પછી નાખે પણ હામા હામા મોબાઈલ ના બટકા લઈ લે સબંધ થાય ભેગા પછી વાળું કર્યા પછી બીજો કઈ ધંધો નહીં હા હામામાં મેસેજ માર્યા કરે આપણે એમ થાય ભાઈ હુઈ ગયો હુઈ ન જોય ગોદડા હોપટ મેસેજ દાતા હોય

નાખી દીધો મોબાઈલ મોબાઈલ દુખી કર્યા છે જરૂર વગરનું જે માણસ ખરીદવા મળે ને ત્યારે સમય એવો આવે જરૂર માં જરૂરિયાત હોય વેચવું પડે

વાડી પાછું બધું ગોઠવાનું કેવું જવું ખેતર આવે બરોબર એની અંદર કઈ કચરો પીડ્યો આવે ભાઈ પાછો લાઠી આવે ભાઈ અંદર કપાઈ છે સોંપી આવે બાય એની અંદર બેલી આંકી આવે ભાઈ પછી નિંદણ કરી આવે ભાઈ પછી કપાહમાં દવા છાંટી આવે ભાઈ એ કપાહ વીણી આવે બાઈ એ કપાહ વીણી આવે બાઈ પછી એને વેશ્ય આવે ભાઈ કપાહ વેશ્ય આવે ભાઈ પછી બધા રૂપિયા વાપરી નાખે ભાઈ

આમાં ફોટા મોકલી દે અમે તમને જોયા તમે અમને જોયા તમે તમારા બાન પૂછી લેજો અમે અમારા બાપાને પૂછી લો એટલે પણ તમારા બેના સબંધ કરવા એમાં બા બાપા જેને હું કામ પૂછો એક જણા નેટ ઉપર સબંધ કરી લીધો ફાઈનલ થઈ ગયું રૂબરૂ મળ્યા ક્યારે ખબર પડ્યા પિસ્તાલીસ વર્ષના બેન નીકળ્યા જૂના ફોટા ઉપર આવતો હતો બધું જા હો એની કરતા વડીલો સબંધ કરે બરાબર છે એટલે જોઈને હકીકત હતું પેલા હજી આપણા અમુક વ્રણમાં ક્યાં ભાઈ હજી જોવાનો વડીલો સંબંધ કરે ફાયદો પણ એનું એક કે સંબંધ કર્યા એનો અત્યાર સુધીની એક ગેરંટી છે કે એક પણ સુટાછેડાનો કેસ નથી થયો જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં અને આ જોઈને કિરાય એમાં ઘણા કારણ કે હામાં બે એ છે છોકરા જોવા આવ્યા ત્યારે કોક ના બંગલા દેખાડ્યા અને ઘરે ભાગ હોય આ ભાઈ નો બંગલો છે નીચે ભાઈ રહે છે ને ઉપલો ખાલી છે અને હા મેં કન્યા ને જોવા જાવ તો અત્યારે બ્યુટી પાર્લર શરૂ થયા જેથી જોવા જાય તેથી વાટા પ્લાસ્ટર કરાવીને બેઠા ઐશ્વર્યા રાય જેવા કરી પંદર થી પછી ગલેટ ઉખડે ક્યારે ખબર પડે હીતલામાં આવ્યા ડોહા કરું હમણાં દસુભાઈ આપણા ઓલા ગોવિંદ ભગત છે ને એના ફામ બેઠા એટલે

મન કે ભાઈ મારાય પિસ્તાલીસ વર્ષ પેલા લગન થયેલામાં એ ભાઈ તેથી મન કે અમારા ગામમાં પાન મળતા લાઠીમાં હું બે પાન લેતો જ એક એની હતું ને એક મારી હાથ પછી ભાઈ ત્યાં જેને ઘૂંઘટ ખોજો પછી બે પાન હું ખાઈ ગયો પછી એમ થયું કે આને હું હવે પાન આપે આ પાન ખાઈએ તો મેંદડી ઊંધડીઓ મારી નીકળી એવું લાગશે ભગવાન ની દયા બધા છોકરી છોકરા મળે જ ગામડા શરૂ થઈ ગયું હમણાં અહીંથી લગ્ન ગીત હોય એટલા ગમે બહેનોને ને બહુ લગન ગીત નું તો બહુ હોય અને એમાંય મારી માવું જે હમણાં ભાઈ હાવ ફેશન ના ગીત લઈ આવ્યું ઓહો આપણે એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ગલો પોતાની ગુલડરમાં આંગળી ભરાવી દે હમણાં જ ભાઈ મેં ગીત સાંભળ્યું પછી આમ બેઠી હોય આમ ફૂલ નો તે ગજરો ને ગજરા મા મોતી મારા ભાઈ ને ખબર નતી આ ગામડા ની ગોતી તા તો હામા પક્ષ વાળા એમાં લીધું પાડે ફૂલનો તે ગજારો ને એમાં છે ગોટો મારા બેનને ખબર નહોતી એના બાપ કરતા મોટો ગીત નો કેવાય કઠણાયું કેવાય ગીત આવી ભાઈ પણ ગાયા એ જૂના ગીત જૂના ગીત નવા ગીત તો જેમ આમ દીકરીઓ ગોઈ હું ટીકા નથી કરતો અત્યારે જોકે નહીં ગાવાનો ટાઈમ નથી આપણે ગાવાવાળા જ લાવી નાખી છીએ હું શું શરૂ કર્યું જોયું બેનું એ હાવ બેન કર્યું ગીત ગાવા જેના લગ્ન હોય ત્યાં વાદા લઈને બેહાડ દે એમ પણ જૂના ગીત જેમ યજ્ઞમાં શ્લોકની જેટલી જરૂર પડે એટલી જ લગ્નમાં જૂના ગીતની જરૂર પડે બાકી તો ભાત કૂતરા વીખી નાખે એમ લગ્ન ગીત વીખી નાખ્યા વિટામિન વગીને હાવ જૂઠ બોલે મંડવા ડોલે અમી સાસરીએ જવાના અમી પાંચસો પારી ખાવાના સુટકી ખાવ ને મારા બાપનું શું જાય આ ગીત છે કે ઉપાડો છે હા કરજો ભાઈ ની ઘીરે દીકરા જન્મ થાય એટલે ફઈ રમાડવા આવે એ ભાઈ ના દીકરાને ફઈ આમ રમાડતા રમાડતા ગાલે બચી ભરીને એમ કીધે કે આનો વ્યવહાર હું ન કરાવું ને તો એની ફઈ નહીં ફૂય હા પછી એ ફૂય જ એનો વ્યવહાર કરાવે ને સાહેબ એ છોકરો મોટો થાય એ જાન જે પરણીને પાછી ફરે ત્યારે વરનો બાપ આમ ગાડામ નજર કરે એટલે ફઈન ન ભાળે એટલે વરની માને બોલે કે અહીંયા આવી તો મોંઘી નામ તો ન લે કેમ એટલું બધું ન કરું પડે ખાલી એમ આખ આમ ઈશારો પડી જાય એટલે હું છે ફૂઈ ક્યાં બીજા ગાડમ કન્યા પાસે બેહાડો વરના ગાડમ બોલા વરની મામ ગોતી ગોતી આમ ભાઈ ભાડે અરે તમે અહીંયા ક્યાં બે ગયા હાલો અને વધારાની જે ગાડમ બેઠી ઉભી થાય એ કન્યા પાસે વળી ફઈ ખાંભી ખોડાય એમ ખોડાય જાય અને વળી આમ ગાલ ઉપર આંગળી મૂકીને કન્યા પાસે બેઠા બેઠા ગીત ઉપાડતા ઈશ્વર પાર્વતી એ રમત્યું માંડી રે તમારી હારે હું નહીં બોલું આ એક ગીતે ઘર આવી જતું તો ઓલી કન્યા સાંભળી જાય તે અહીંયા બેઠી બેઠી એમ કે ઓ જાતા વેત નોખી ન થાવ તો રે તમારી હારે હું નહીં બો બોલ વાત જોઈન સંબંધ થાય ભગવાન કૃષ્ણ આ એની કૃપા છે તમે જેને માનતા હોય એની કૃપા કૃપાથી એટલો જ ફાયદો થાય બુદ્ધિમાં વધારો થાય અને સારું સર્કલ મળે અને જે જ્યારે જ્યારે કોઈ સંતો ભજન ગાય તો એટલું જ કીધું કે અમારી બુદ્ધિ હારી કરજે અને હકીકત તો એ છે કે આ દુઃખ નામની પ્રોડક્ટ ભગવાનના ઘી છે જ નહીં કોઈ દુઃખ આપતો જ નથી પણ જેમ જેમ સુખ ગોતવા જાય ને એમ દુઃખ ઊભું થતું જેમ જેમ તમે સુખ ગોતવા જાવ એમ એમ રસ્તામાં દુઃખ આવતું જાય પણ દુઃખી જ ન થવું હોય તો એક જ ટૂંકો રસ્તો બીજાની પ્રગતિ જોઈ જે માણસ રાજી થતો છે જિંદગીમાં કોઈથી દુઃખી નહીં થાય છે આ દુખ તો એટલું જ ને કોઈક હારી ગાડી લઈને આપણે બેઠા બેઠા સાયકલ ના પેન્ડલ મારતા વાંધા જ ને ઘણા ઘણા આપણે ગામડામાં બને ને કોઈ ફોર વ્હીલ લીધી આપણને કહેવું એ લાવ્યું આપણે કે આ મંડળી ઉપાડ્યું છે કારણ કે એને મંડળીઓના પૂછ જ મેર્યા હોય કે બાળકો અત્યારે આ જેવી તેવી બુદ્ધિ લઈને આવે આ મોબાઈલ આપણે ગમે એટલે ભલે આપણે ભીણ્યા હોય કે ન ભીણ ખરીદીએ આપણે પણ મેળવી તો એ જ દે જો તો બેટા રિંગટોન કરી દે તો સરખો એટલે વળી બાનો ફોન આવે ત્યારે નોખી રિંગ વાગે એટલે આપણને ખિસ્સા મળે પડે ધણ્યા નથી થવા ફોન આવે